નમસ્કાર, UJJAS TVમાં હું પંકજ આપનું સ્વાગત કરું છું. આજના તારીખ 1 ફેબ્રુઆરી અને રવિવારના અમેરિકાના મુખ્ય સમાચારની વાત કરીએ તો અમેરિકામાં ગુજરાતીઓ મોટી સંખ્યામાં કન્વિનિયન્સ સ્ટોર ચલાવી રહ્યા છે, ત્યારે આ સ્ટોર પર જાણે કે કોઈ જ સરકારી દેખરેખ ન હોય તેમ અવારનવાર ચોરીઓ બનતી રહે છે. ત્યારે ફરી એકવાર એક સાથે ચાર જગ્યાએ 3 દિવસમાં રીઢા આરોપી દ્વારા ગન બતાવીને લૂંટ ચલાવવામાં આવી હતી. ત્યારે આ આરોપી સાથે શું થયું તેની વિગતે વાત કરીશું. ઉપરાંત જોઈશું કે અમેરિકામાં એક જ મહિનાની અંદર બીજી વાર કુદરતી આફત સામે આવી છે. ત્યારે આ આફતમાં 1000થી વધુ અકસ્માતો અને લોકોના મોત થયા છે. ઘણા મૃતદેહો તો હજુ પણ બરફ નીચેથી નીકળી રહ્યા છે. આ અકસ્માતના કારણો અંગે અને ટ્રમ્પ પ્રશાસન દ્વારા આપવામાં આવેલી સલાહ અંગે વિસ્તૃત વાત કરીશું. ઉપરાંત જોઈશું કે અમેરિકાથી 141 ભારતીયોને ડિપોર્ટ કરી દેવામાં આવ્યા છે, જેમાંથી 35 જેટલા ગુજરાતી યુવકોનો સમાવેશ થાય છે. કેવી રીતે તેમણે લાખો રૂપિયા ગુમાવ્યા, આ લોકો સાથે કેવી યાતનાઓ થઈ, તેમને કેવી રીતે ભારત મોકલાયા તેની વિગતવાર વાત કરીશું. તો ચાલો તમામ સમાચાર જોઈએ વિસ્તાર. મિત્રો, આજે હું તમને એક એવી સનસનાટીપૂર્ણ ઘટના વિશે જણાવવા જઈ રહ્યો છું જે સાંભળીને તમે પણ ચોંકી જશો, કારણ કે અમેરિકા જેવા દેશમાં જ્યાં આપણા ગુજરાતી ભાઈઓ દિવસ રાત મહેનત કરીને કન્વિનિયન્સ સ્ટોર્સ ચલાવે છે, ત્યાં એક એવો લૂંટારૂ ત્રાટક્યો જેણે માત્ર 4 જ દિવસમાં ત્રણ ત્રણ જગ્યાએ ધાક ધમકી આપીને હજારો ડોલરની લૂંટ ચલાવી અને આખરે પોલીસ સાથેની પકડાપકડીમાં તે કેવી રીતે જેલના સળિયા પાછળ પહોંચ્યો તેની પૂરી હકીકત જાણવા જેવી છે. અમેરિકામાં વસતા ગુજરાતી સમાજ માટે આ સમાચાર ખૂબ જ ચિંતાજનક છે, કારણ કે આપણા લોકો ત્યાં ગેસ સ્ટેશન અને મોટેલ્સ જેવા વ્યવસાયોમાં ખૂબ જ સક્રિય છે અને ત્યાં મોડી રાત સુધી કેશ હેન્ડલિંગ થતું હોવાથી આવા ગુનેગારોની નજર હંમેશા આપણા ગુજરાતીઓના સ્ટોર્સ પર રહેતી હોય છે. આવી જ એક ઘટના ફ્લોરિડા રાજ્યના એસ્કેમ્બિયા કાઉન્ટીમાં બની છે, જ્યાં જોસેફ માઇકલ વોન નામના 34 વર્ષનો એક રીઢો ગુનેગાર તરખાટ મચાવે છે. આ ઘટનાની શરૂઆત 25 જાન્યુઆરી 2026ના રોજ થઈ, જ્યારે આ લૂંટારૂ હેપી સેવન ફૂડ માર્ટ નામના સ્ટોર પર પહોંચ્યો અને ત્યાં તેણે કેમોફ્લેજ એટલે કે સૈનિકો જેવા છાપવાળા કપડાં અને મોઢા પર માસ્ક પહેરીને ક્લાર્કને નકલી ગન બતાવી ધમકાવ્યો. ત્યાંથી તેણે અંદાજે $100 જેટલી રકમની લૂંટ કરી, પણ તેનો લોભ અહીં જ ન અટક્યો અને 2 દિવસ પછી એટલે કે 27 જાન્યુઆરીએ તેણે બીકન સ્ટેશનને ટાર્ગેટ કર્યું અને ત્યાંથી $1000ની મોટી રકમ લૂંટી લીધી. જોસેફ વોન એટલો હિંમતવાન બની ગયો હતો કે તેણે બીજા જ દિવસે, એટલે કે 28 જાન્યુઆરીએ સ્નેપી ફૂડ્સમાં ફરીથી લૂંટ કરી અને ત્યાંથી પણ બીજા $1000 લઈને ફરાર થઈ ગયો. આમ તેણે કુલ મળીને $2100 જેટલી માતબર રકમ લૂંટી લીધી. પણ તેને ખબર નહોતી કે પોલીસ તેનાથી બહુ દૂર નથી. શેરીફના રિયલ ટાઈમ ક્રાઇમ સેન્ટર નામના વિભાગે આધુનિક ટેકનોલોજીની મદદથી તેની કારને ટ્રેક કરવાનું શરૂ કર્યું અને 29 જાન્યુઆરીના રોજ તેને ડેવિસ હાઈવે પર આવેલા વેફલ હાઉસ પાસે શોધી કાઢ્યો. જ્યારે ડેપ્યુટીઝ એટલે કે પોલીસ અધિકારીઓ ત્યાં પહોંચ્યા ત્યારે જોસેફે ભાગવાનો પ્રયાસ કર્યો અને થોડી વાર સુધી ફૂટ ચેઝ એટલે કે પોલીસ અને આરોપી વચ્ચે દોડાદોડી થઈ, પણ આખરે તે પકડાઈ ગયો. પોલીસને તેની કારની તલાશી લેતા તેમાંથી એ જ નકલી એરસોફ્ટ સ્ટાઇલ ગન મળી આવી, જે લૂંટના સમયે વપરાઈ હતી અને આ ગન દેખાવમાં બિલકુલ અસલી શોટગન જેવી જ લાગતી હતી, જેના કારણે સ્ટોર પર કામ કરતા લોકો ડરી ગયા હતા. જોસેફ માઇકલ વોનનો ગુનાહિત ઇતિહાસ પણ ખૂબ જ લાંબો અને ભયાનક છે, કારણ કે 2011થી અત્યાર સુધીમાં તેના પર બર્ગલરી અને ચોરી જેવા આઠ ગંભીર કેસ ચાલી રહ્યા છે અને અગાઉ 2016માં પણ તેને 10 વર્ષની જેલની સજા થઈ હતી, છતાં તે સુધર્યો નહીં. અત્યારે આ આરોપી પર આર્મ્ડ રોબરી એટલે કે હથિયાર સાથે લૂંટ કરવાના ગંભીર ગુના હેઠળ કેસ દાખલ કરવામાં આવ્યો છે અને તેને કોઈ પણ પ્રકારના બોન્ડ વિના જેલમાં ધકેલી દેવામાં આવ્યો છે. આ સમગ્ર કિસ્સો આપણને એ વિચારતા કરી મૂકે છે કે વિદેશમાં વસતા આપણા ગુજરાતીઓ જે જોખમ ખેડીને વેપાર કરે છે તેમની સુરક્ષા કેટલી મહત્વની છે અને આવા રીઢા ગુનેગારોથી સાવચેત રહેવું કેટલું જરૂરી છે, ખાસ કરીને જ્યારે આરોપી કેમોફ્લેજ કવરઓલ્સ જેવા કપડાં પહેરીને આવતો હોય ત્યારે તેની ઓળખ કરવી મુશ્કેલ બની જાય છે. પણ ફ્લોરિડા પોલીસની સતર્કતાને લીધે આ ગુનેગાર આખરે પકડાઈ ગયો છે અને હવે તેના પર કાયદેસરની કાર્યવાહી થશે, જેથી અન્ય કોઈ આવા સ્ટોર્સને ટાર્ગેટ કરતા પહેલા તે 100 વાર વિચાર કરે. તમારું શું માનવું છે તે કોમેન્ટ કરજો. આપણા ગુજરાતીઓ અત્યારે અમેરિકામાં નોંધારા છે કે કેમ તે પણ અમને કહેજો. સાથે જ આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. આજે હું તમને એક એવી કુદરતી આફત વિશે જણાવવા જઈ રહ્યો છું જેણે સુપર પાવર ગણાતા અમેરિકાને ધ્રુજાવી દીધું છે. કલ્પના કરો કે આખું શહેર બરફની ચાદર હેઠળ એક જ મહિનામાં બીજી વખત દબાઈ જાય, તાપમાન -30 ડિગ્રી સુધી પહોંચી જાય અને માત્ર 4-5 દિવસમાં 150થી વધુ લોકોના કરુણ મોત થાય તો કેવી ભયાનક સ્થિતિ સર્જાય.
જાન્યુઆરી 2026ના વિન્ટર સ્ટોર્મ ફન એટલે કે શિયાળુ તોફાને અમેરિકામાં જે હાહાકાર મચાવ્યો છે, તેની અંદર ફસાયેલા હજારો લોકો, હજારો અકસ્માતો અને ખાસ કરીને ત્યાં વસતા આપણા ગુજરાતી ભાઈ બહેનોની શું હાલત છે તે જાણવા માટે આ વિડીયોને અંત સુધી જોતા રહેજો. અમેરિકામાં આ વર્ષે જાન્યુઆરી મહિનામાં આવેલા બે તોફાન, જેને નોર્થ અમેરિકન વિન્ટર સ્ટોર્મ તરીકે ઓળખવામાં આવે છે. એક તોફાન પૂરું થયું અને થોડા જ દિવસમાં હાલ બીજું મિની તોફાન શરૂ થઈ ગયું છે. 22 જાન્યુઆરીએ એક તોફાન શરૂ થયું, જેની ઘાતક અસર 23થી 27 જાન્યુઆરી દરમિયાન જોવા મળી અને આ હજી પૂરું ન થયું હોય ત્યાં આ વીકેન્ડ એટલે કે શુક્ર, શનિ અને રવિ એમ ઉત્તર પૂર્વ અને કેનેડા સુધીના વિસ્તારોમાં એવો કહેર વર્તાવ્યો કે અત્યાર સુધીમાં 137 લોકોએ જીવ ગુમાવ્યા. જોકે અલગ અલગ અહેવાલો મુજબ આ આંકડો 30થી 115ની વચ્ચે બતાવવામાં આવતો હતો, પરંતુ જે રીતે હજુ પણ બરફની અંદરથી મૃતદેહો મળી રહ્યા છે તેને જોતા આ સંખ્યામાં મોટો વધારો થવાની પૂરી શક્યતા છે. આ મૃત્યુના કારણો જાણીને તમે ચોંકી જશો, કારણ કે ઘણા લોકો તો માત્ર હાડ થીજવતી ઠંડીને કારણે હાઇપોથર્મિયાનો શિકાર બન્યા છે, જ્યારે કેટલાક કમનસીબ લોકો પોતાના ઘરની બહાર જમા થયેલો બરફ સાફ કરતી વખતે હાર્ટ એટેક આવવાથી મૃત્યુ પામ્યા છે. રસ્તાઓ એટલા લપસણા થઈ ગયા છે કે આખા દેશમાં 1000થી વધુ નાના મોટા અકસ્માતો નોંધાયા છે. જો રાજ્યોની વાત કરીએ તો વર્જિનિયામાં 440 અકસ્માતો અને નોર્થ કેરોલિનામાં 400થી વધુ અકસ્માતો થયા છે, જેના કારણે મોટા હાઈવે બંધ કરી દેવા પડ્યા છે. ટેક્સાસમાં તો બરફના તળાવમાં ડૂબી જવાથી અને સ્લેડિંગ કરતી વખતે પણ બાળકોના મોત થયાના દુઃખદ સમાચાર મળ્યા છે. મેઇન રાજ્યમાં એક પ્લેન ક્રેશમાં પણ છ લોકોએ જીવ ગુમાવ્યા છે. હવે વાત કરીએ આપણા ગુજરાતી અને ભારતીય સમાજની, તો ન્યૂ જર્સી, ન્યૂયોર્ક અને ટેક્સાસ જેવા વિસ્તારોમાં જ્યાં આપણા ગુજરાતી ભાઈ બહેનો મોટી સંખ્યામાં વસવાટ કરે છે, ત્યાં આ સ્ટોર્મની અસર સૌથી વધુ છે. સદનસીબે હજુ સુધી કોઈ ગુજરાતીના મૃત્યુના સમાચાર નથી આવ્યા, પરંતુ મુશ્કેલીઓનો પહાડ તૂટી પડ્યો છે. 12,000થી વધુ ફ્લાઇટ્સ તો એ વખતે કેન્સલ થવાના કારણે અનેક ભારતીય વિદ્યાર્થીઓ અને બિઝનેસમેન એરપોર્ટ પર અટવાઈ ગયા હતા. એર ઇન્ડિયા જેવી એરલાઇન્સ કંપનીઓએ ટ્રાવેલ એડવાઇઝરી જાહેર કરીને લોકોને મુસાફરી ન કરવાની સલાહ આપી છે. 1 મિલિયન એટલે કે 10 લાખથી વધુ લોકોના ઘરોમાં પાવર આઉટેજ એટલે કે વીજળી ગુલ થઈ ગઈ છે, જેના કારણે ભારે ઠંડીમાં હીટિંગ વગર રહેવું વૃદ્ધો અને બાળકો માટે ખૂબ જ જોખમી બની ગયું છે.
ટેનેસીમાં 21 અને મિસિસિપીમાં 16 લોકોના મોત થયા છે, જે દર્શાવે કે સ્થિતિ કેટલી ગંભીર છે અને આ સ્થિતિ ફરીથી શરૂ થઈ છે. આ મુજબ ઠંડી 2 ફેબ્રુઆરી સુધી ચાલુ રહેવાની છે અને હજુ નવું સ્ટોર્મ પૂર્વ કિનારે ત્રાટકે તેવી પૂરી શક્યતા છે. રસ્તાઓ પર હજુ પણ બરફ છે, જેથી વાહન ચલાવવું ખૂબ જોખમી છે. આપણા ગુજરાતી સમાજના લોકોને પણ ઘરમાં જ રહેવા અને જરૂરી ખોરાક તેમજ દવાઓનો સ્ટોક રાખવા વિનંતી ટ્રમ્પ સરકાર દ્વારા કરવામાં આવી છે. આ કુદરતી આફતે સાબિત કરી દીધું છે કે ટેકનોલોજી ગમે તેટલી આગળ હોય, પણ કુદરત અને પ્રકૃતિ સામે માણસ આજે પણ લાચાર છે. આ વિન્ટર સ્ટોર્મે અમેરિકાના ખૂણે ખૂણે જે તબાહી મચાવી છે, તેમાંથી બહાર આવતા હજુ ઘણો સમય લાગશે. તમારું શું માનવું છે તે અંગે અમને કોમેન્ટ કરજો અને આ ચેનલને સબસ્ક્રાઇબ જરૂર કરજો. મિત્રો, સપનાનો દેશ અમેરિકા જવાની લાઈમાં લાખો રૂપિયા ખર્ચીને ગેરકાયદેસર રસ્તે નીકળેલા 141 ભારતીયોની જિંદગીમાં એક એવો વળાંક આવ્યો છે જે સાંભળીને તમારી આંખો ભીની થઈ જશે, કારણ કે જેમને લાખોના દેવા કરીને સરહદો ઓળંગી હતી, તેમને આજે ખાલી હાથે ભારતના એરપોર્ટ પર દેશ નિકાલ કરીને પાછા મોકલી દેવાયા. અને આમાં આપણા ગુજરાતના કેટલાક યુવાનો છે અને જેલની અંદર તેમની સાથે કેવો અમાનવીય વ્યવહાર થયો તેની હૃદયદ્રાવક સત્ય ઘટના આજે હું તમારી સામે લાવ્યો છું. આ વિષય એટલા માટે ગંભીર છે, કારણ કે છેલ્લા 3 દિવસ પહેલા જ અમેરિકાની સરકાર દ્વારા એક ખાસ ફ્લાઇટ દ્વારા 141 ભારતીયોને ભારત પરત મોકલી દેવામાં આવ્યા છે, જેમાં સૌથી વધુ પંજાબીઓ, હરિયાણવી અને ચોંકાવનારી વાત એ છે કે આમાં અંદાજે 30થી 35 જેટલા આપણા ગુજરાતી યુવાનોનો પણ સમાવેશ થાય છે, જેઓ મહેસાણા, ગાંધીનગર અને ઉત્તર ગુજરાતના વતની છે. આ તમામ લોકો મેક્સિકોની બોર્ડર પરથી ગેરકાયદેસર રીતે અમેરિકામાં ઘૂસવાનો પ્રયાસ કરતા પકડાયા હતા અને ત્યારબાદ તેમને અમેરિકાના અલગ અલગ ડિટેન્શન સેન્ટર એટલે કે અટકાયતી કેન્દ્રોમાં રાખવામાં આવ્યા. આ યુવાનોની આપવીતી સાંભળીને આપણા હૃદયની કંપારી છૂટી જાય તેમ છે, કારણ કે જ્યારે તેઓ આપણા દેશના એરપોર્ટ પર ઉતરે છે ત્યારે તેમના ચહેરા પર ડર અને નિરાશા સાફ દેખાય છે. કેટલાક ગુજરાતી યુવાનોએ જણાવ્યું કે તેમને છેલ્લા 7થી 8 મહિનાથી જેલમાં બાંધી રાખવામાં આવ્યા હતા, જ્યાં તેમને પૂરતું જમવાનું પણ નહોતું મળતું અને ઘણી વખત તો ઠંડા ફ્લોર પર સૂવા માટે મજબૂર કરવામાં આવતા હતા. એજન્ટોએ તેમને મોટા મોટા સપના બતાવ્યા હતા કે એકવાર સરહદ ઓળંગી જશો એટલે લાઈફ સેટ.
પરંતુ હકીકતમાં તેઓ અમેરિકાના જેલમાં સબડતા રહ્યા. એક યુવાને રડતા રડતા કહ્યું કે તેના પિતાએ ખેતર ગીરવે મૂકીને 70 લાખ રૂપિયા એજન્ટને આપ્યા હતા અને હવે જ્યારે તે દેશ નિકાલ થઈને પાછો આવ્યો છે ત્યારે તેની પાસે દેવું ચૂકવવા માટે કંઈ જ બચ્યું નથી. આ 141 લોકોમાં એવી ઘણી વ્યક્તિઓ પણ છે જેમણે મેક્સિકોના જંગલોમાં ભૂખ્યા તરસ્યા દિવસો વિતાવવા પડ્યા હતા અને જીવના જોખમે ડંકી રૂટ દ્વારા અમેરિકા પહોંચ્યા હતા, પણ નસીબે સાથ ન આપ્યો અને ઇમિગ્રેશન અધિકારીઓના હાથે પકડાઈ ગયા. અમેરિકાની સરકારે હવે ગેરકાયદેસર વસવાટ કરતા લોકો સામે કડક ઝુંબેશ શરૂ કરી છે, જેના ભાગરૂપે આ મોટી કાર્યવાહી કરવામાં આવી છે. આ ગુજરાતી યુવાનોને જ્યારે એરપોર્ટ પર ઉતારવામાં આવ્યા ત્યારે સુરક્ષા એજન્સીઓએ તેમની કલાકો સુધી પૂછપરછ કરી, જેથી એજન્ટોના નેટવર્ક વિશે જાણી શકાય. ઘણા યુવાનો તો એવા પણ છે જેમના પાસપોર્ટ એજન્ટોએ લઈ લીધા હતા અને તેમને નકલી દસ્તાવેજોના આધારે મુસાફરી કરાવાઈ હતી. અત્યારે આ તમામ લોકો પોતાના વતન પાછા ફરી રહ્યા છે, પણ તેમની પાછળ બરબાદ થયેલા લાખો રૂપિયા અને પરિવારની આશાનો અંત આવ્યો છે. આ ઘટના એ તમામ લોકો માટે એક લાલ બત્તી સમાન છે, જેઓ ટૂંકા રસ્તે વિદેશ જવાની લાલચમાં પોતાના જીવ અને જમા પૂંજી જે બાપ દાદાએ ભેગી કરેલી હોય તેને જોખમમાં મૂકે છે. સરકાર અને પોલીસ અત્યારે એવા એજન્ટોને શોધી રહી છે જેમણે આ યુવાનોને ગેરમાર્ગે દોર્યા, કારણ કે આ આંકડો હજુ પણ વધી શકે તેમ છે અને આગામી દિવસોમાં વધુ ભારતીયોને દેશ નિકાલ કરવામાં આવે તેવી પૂરી શક્યતા નકારી શકાતી નથી. વિદેશ જવું દોસ્તો ખોટું નથી, પણ કાયદેસરની પ્રક્રિયા અનુસરવી કેટલી જરૂરી છે તે આ 141 લોકોના કિસ્સા પરથી સાબિત થાય છે, જેમણે પોતાની જિંદગીના કિંમતી વર્ષો જેલમાં વિતાવ્યા અને આખરે ખાલી હાથે ઘરે પાછા ફરવું પડ્યું. દોસ્તો, આ ડિપોર્ટેશન, એજન્ટ અને ગેરકાયદે થતી ઘૂસણખોરી તથા ટ્રમ્પની કાર્યવાહી અંગે તમારું શું માનવું છે તે કોમેન્ટ બોક્સમાં જરૂર કહેજો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો.